ભુજમાં ચોમાસાની ઋતુને લઈને કંટ્રોલ રૂમ ઊભા કરવામાં આવ્યા છે તે બાબતે નગરપાલિકાના ચેરમેને વાત કરી હતી.
જે રીતે મનદીપભાઈ આપણે વાત કરી તો જે થોડોક આપણે વરસાદની સિઝન શરૂ થઈ ગઈ છે, તે નગરપાલિકા દ્વારા આ કંટ્રોલ રૂમ આખું ઊભું કરવામાં આવ્યું છે, તો લોકોને કોઈ હેરાન પરેશાન ન થાય ને નગરપાલિકા દ્વારા કંટ્રોલ રૂમમાં લોકોને ફાયદો મળે, એ અંગે શું તમારો પ્રયત્ન છે?
જી, મોન્સૂન સિઝનને ધ્યાનમાં રાખીને પ્રી મોન્સૂન કામગીરી પણ નગરપાલિકા દ્વારા કરવામાં આવેલી હતી. ત્યારબાદ એક સજેશન હતું કે ભાઈ એક કંટ્રોલ રૂમ પણ ઊભું કરવામાં આવે કે ભાઈ જ્યાં વરસાદી પાણી વધુ ભરાઈ રહે છે અને આમ જનતાને કે પબ્લિકને તકલીફ ન પડે એના માટે એક કંટ્રોલ રૂમ ઊભું કરવામાં આવ્યો છે. તો એ કંટ્રોલ રૂમના નંબર છે 99090 36750 અને તમામ ઇન્જિનિયરોને વોર્ડ વાઇઝ આ કંટ્રોલ રૂમ સોંપવામાં આવ્યો છે, જેથી કામ જલ્દીથી અને સરળતાપૂર્વક થઈ શકે, પાણી જલ્દીથી કાઢી શકે. એવી રીતના વોર્ડ 1 અને 2માં મનદીપ સોલંકી છે, વોર્ડ નંબર 3માં પ્રજ્ઞેશ મકવાણા છે, વોર્ડ 4 અને 10માં છે વિશાલભાઈ ઠક્કર, વત્સલભાઈ ગુસાઈ છે વોર્ડ નંબર 5 અને 6માં, વોર્ડ નંબર 7 અને 8માં છે મેહુલભાઈ ગોસ્વામી, મિલનભાઈ ગંધાર છે વોર્ડ નંબર 9 અને 11માં. એવી રીતના ભુજ શહેરની અંદર 1થી 11 11 વોર્ડની અંદર ઇન્જિનિયરોને એક્સ્ટ્રા કામ આપી અને પ્રી મોન્સૂન કામગીરી કે જ્યાં થોડી બાકી રહી ગઈ હોય કે જ્યાં કરવાની હજી પણ જરૂર હોય તો તેના દ્વારા એ કરવામાં આવશે. અને જ્યાં પણ પાણીનો ભરાવો થશે તો આ કંટ્રોલ રૂમમાં ફોન કરતાં તાત્કાલિક ત્યાં નગરપાલિકાની ટીમ આવી અને અડચણરૂપ જે પણ હશે એ દૂર કરીશું.
હા, થોડોક વરસાદ આવતો હોય છે તો ત્યાં ક્યાંક ભૂવા પડી જાય, ક્યાંક દિવાલો પડી જતી હોય છે, ક્યાંક ઝાડુ પણ પડી જતા હોય છે, તો એના માટે તમારી જે ટીમ છે એ રાતના બે ટાઈમ કામગીરી કરશે કે?
જી, રાતના 12 વાગ્યા સુધી તો આ કંટ્રોલ રૂમના ફોન નંબર છે એ તે ચાલુ જ રહેશે અને વહેલી સવારે 6 વાગે પાછા ચાલુ થઈ જાય છે. પણ જો આપના માધ્યમથી એક આમ પબ્લિકને પણ વિનંતી છે કે આવો ભૂવો ક્યાંય જોવા મળે તો તાત્કાલિક નગરપાલિકાની ટીમ પહોંચે કે ન પહોંચે, ત્યાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે થઈને કાંઈ પથ્થર જેવું છે કે કાંઈ બાવળિયા જેવું છે, ઝાડ આડું રાખીને કે બેરિકેટિંગ કાંઈ કરી લેવું કે કોઈ અનિચ્છનીય બનાવ ન થાય અને તાત્કાલિક નગરપાલિકાને વોટ્સઅપ કરી દેવું કાં નગરપાલિકાનો સંપર્ક કરવો તો ભુજ શહેરની અંદર કોઈ અનિચ્છનીય બનાવ ન બને.
આ જે કંટ્રોલ રૂમ છે તો લોકોને એનો કેટલો ફાયદો મળશે અને કંટ્રોલ રૂમ છે પાછો એક રિપીટ વાર કહી દો તો આપણા દર્શકોને.
જી, કાલથી જ સ્ટાર્ટ કરવામાં આવ્યું છે આ કંટ્રોલ રૂમને. આજે જ ભુજ શહેરની અંદર બે જગ્યાએ મોટા ભૂવા પડ્યા છે. બે ભૂવા આપણને આ કંટ્રોલ રૂમ દ્વારા જ આપણને જાણ કરવામાં આવી છે અને તાત્કાલિક ત્યાં અમારી ટીમ પહોંચી ગઈ છે અને ત્યાં બેરિકેટિંગ કરીને આગળની કાર્યવાહી માટે સૂચના આપી દીધી છે.
હા, કંટ્રોલ રૂમનો નંબર શું હશે અને 24 કલાક?
કંટ્રોલ રૂમના નંબર છે 99090 36750.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.